Dahod bus station બહાર વિદ્યાર્થીઓનો ચક્કાજામ. અનિયમિત બસ સેવાને લઈને વિદ્યાર્થીઓ હોબાળો મચાવી રહ્યા છે. વિદ્યાર્થીઓ ST બસનો ચક્કાજામ કરી વિરોધ પ્રદર્શન કર્યું. જેસાવાડાથી દાહોદ આવતી અનિયમિત બસ સેવાને કારણે હોબાળો મચ્યો. બસના અનિયમિત સમયને કારણે વિદ્યાર્થીઓને મુશ્કેલી પડી રહી છે. સમસ્યાનું કોઈ સમાધાન ન થતાં આક્રોશ વિદ્યાર્થીઓ વ્યક્ત કરી રહ્યા છે.
જેસાવાડાથી દાહોદ અને જે ધાનપુર ને નડેલાવ જાય છે એમાં વાયા જેસા જેસાવાડા છે, પણ બંને બંને બે બસ જેસાવાડા નથી પહોંચતી, સાઈડ પરથી જ નીકળી જાય છે અને વિદ્યાર્થીઓ બધાને દોઢ થી બે કિલોમીટર સુધી ચાલતું જઈને જવું પડે.
છેલ્લા દોઢ મહિનાથી અમે અરજી કરી છે, તેમ છતાંય અમારી બસ કાઢવામાં આવતી નથી. અમે જેસાવાડાથી દાહોદ દાહોદ રોજે ડેલી રિક્ષામાં આવીએ છીએ. અમે રોજ ડેપો મેનેજર જોડે પણ વાત કરીએ કે અમારી બસ કાઢો જેસાવાડા, પણ અમને અહીંયાથી પેલી સાઈડથી આની સાઈડ આ સરથી પેલા સર બાજુ મોકલવામાં આવે છે અને અમને કોઈ આનું બસનું નિરાકરણ મળતું જ નથી.
આગળ વેપારીઓ દ્વારા તેમજ સ્થાનિક લોકો દ્વારા દબાણ કરેલ હોય, જેથી કરીને જેસાવાડા બજારમાંથી બસ નીકળી શકે તેમ ના હોય, જેથી કરીને અંદરથી બસ જતી નથી. તેમજ અંદરથી બસ લઈ જતી વેળાએ કોઈને અડી જાય બસ તો ડ્રાઈવર કંડક્ટરોને પણ માર મારવામાં આવે છે. તેમજ ટ્રાફિકની અંદર અડધો કલાક, પોણો કલાક, પોણો કલાક સુધી બસ લેટ પડવા પામેલ છે.